નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે વાંસદા તાલુકાની. વાંસદા તાલુકાના કુરેલિયા ગામ, કુરેલિયા ગામનું ચિકારપાડા ફળિયું છે. ચિકારપાડા ફળિયાની વાત કરીએ તો ચિકારપાડા ફળિયામાં આજે 20થી 25 વર્ષ વીતવા છતાં પણ એક ફળિયાને મેઇન રસ્તા સુધી જોડતો રસ્તો જ નથી બનાવવામાં આવ્યો. ગ્રામજનોના આક્ષેપો છે, માજી સરપંચ છે એમના આક્ષેપો છે કે જ્યારે હું માજી સરપંચ હતી ત્યારે આ રસ્તો બનાવ્યો હતો, આજથી 20થી 22 વર્ષ પહેલા. ત્યારબાદ આ રસ્તો એકદમ ખખડધજ અને ભંગાર અવસ્થામાં છે. ત્યાંથી લોકો પસાર થાય છે, એમ્બ્યુલન્સને આવવાનો રસ્તો છે, પણ એમ્બ્યુલન્સ ફળિયા સુધી, ઘર સુધી પહોંચતી નથી. મુખ્ય રસ્તા સુધી એમ્બ્યુલન્સમાં લોકોને જોડી કરીને લઈ જવા પડે છે, ક્યાં તો ઉચકીને લઈ જવા પડે છે. ગ્રામજનોની વેદના અને આક્રોશ ચોખ્ખો દેખાઈ આવે છે. ગ્રામજનોએ સરપંચ તલાટીને રજૂઆત કરી કે અમારા ગામનો આ રસ્તો જે છે, અમારા ફળિયાનો જે રસ્તો છે, એ રસ્તાની હાલત ખૂબ જ દયનીય છે, અમને ખૂબ જ તકલીફ પડે છે. પણ છેલ્લા કેટલાય વર્ષથી સરપંચ પણ સાંભળતા નથી, તલાટી પણ સાંભળતા નથી અને પ્રશાસનનું તો વાત જ શું કરવી. જ્યારે એમને છેલ્લે રજૂઆત કરી ત્યારે એમને કહેવામાં આવ્યું કે વરસાદ ઓછો થશે તો તમારા રસ્તા ઉપર અમે કંઈક નાખીને તમને આ ચોમાસા પૂરતું રાહત થાય એવો રસ્તો કરી આપીશું. પણ એ ફક્ત વાત મૌખિક જ થઈ અને વાત મૌખિક જ સરપંચ અને તલાટીએ પણ કરી. ત્યારબાદ કોઈ પણ આ ફળિયા બાજુ જોવા નથી આવ્યું.
જી, આપ આ ગામમાં જ તમારા બે રસ્તાઓ છે.
હા.
એ રસ્તા વિશે કઈ રીતના છે?
આ રસ્તા છે ને એક ભીનાર ગામનો ને એક કુરેલિયાના જોઈન્ટ રસ્તા છે. એમાં અમારે ભીનારવાળા બી જવાનું રહે ને કુરેલિયાવાળા બી જવાનું રહે. આ રસ્તા આજે 10 વર્ષ થઈ ગયા છે, પણ હજુ સુધી બન્યા નથી, કારણ કે અડધો રસ્તો બનેલો છે ભીનારવાળો, તેમાં બનેલામાં જ બનાવ્યા કર્યા એ લોકોએ. પછી જ્યાંથી અધૂરું હતું ને ત્યાંથી એ લોકો હજુ બી બનાવ્યું નથી. આજે 10 વર્ષ થઈ ગયા છે, પણ હવે અમારે આ એમ્બ્યુલન્સ આવે એમાં એમ્બ્યુલન્સ પણ નથી આવતી ને મારે પછી ટુ વ્હીલ બી નીકળવાની અઘરું પડે એવું છે એમ. અત્યારે અમે જેમ તેમ જેમ તેમ કરીને ગાડી લઈને ચારને એવું લાવતા છે.
જી, હવે આ તમે સરપંચને જાણ કરી છે તો સરપંચ શું કહેવા માંગે છે આમાં બધું?
સરપંચ આવતા જ નથી, જોતા જ નથી અહીંયા. સરપંચને બી કીધું પણ સરપંચ બી નથી આવતા. આજે 10 વર્ષથી અમે આ તકલીફમાં છીએ એમ.
જી, હવે તમે જે બે ગામ વચ્ચે અવર જવર થઈ રહી છે, એ બે ગામના રસ્તા અડધા બન્યા છે કે પછી પૂરેપૂરા બન્યા જ નથી?
પૂરેપૂરા બન્યા જ નથી, અડધા જ બનાવ્યા એ લોકોએ.
અમારે બી એ જ પ્રોબ્લેમ છે ને કુરેલિયાવાળાને બી આ જ પ્રોબ્લેમ છે એમ.
ફળિયાના લોકોની રજૂઆત છે કે અમે એટલી હદે ત્રાસી ગયા છે, એટલી હદે આ રસ્તાથી કંટાળી ગયા છે કે અમારે કોઈકને દવાખાને લઈ જવું હોય તો જોડી કરીને લઈ જવું પડે છે, પણ ગાડી એમ્બ્યુલન્સ 108 ઘર સુધી નથી આવતી. ગયા વર્ષે અમે જાતે જ આ રોડ બનાવી અને અવન જવન શરૂ કર્યો હતો, જેથી અમને થોડી રાહત થઈ હતી. અમે જાતે જ લોક ફાળો કર્યો હતો, જાતે જ ગામના લોકો, ફળિયાના લોકો ભેગા થઈ બધાએ સ્વયંભૂ કામ કરી આ રોડને બનાવ્યો હતો. પણ સરપંચને રજૂઆત કરી, તંત્રને રજૂઆત કરી, તલાટીને રજૂઆત કરી, કોઈ પણ વાત સાંભળવા તૈયાર નથી. છેવટે મીડિયા સમક્ષ આવ્યા અને એમણે મીડિયામાં રજૂઆત કરી, GJ desi NEWSનો સંપર્ક કરી અને GJ desi NEWSના સંપર્ક કરતાની સાથે જ એમણે વેદના ઠાલવ્યા અને કહ્યું છે કે આ રસ્તા થકી અમને ખૂબ જ તકલીફ પડે છે. તમને જાણીને એવું લાગશે કે ત્યાં એક બોર્ડ મારેલું છે. હાલમાં એ બોર્ડ ગામજનો દ્વારા ઉચકી લેવામાં આવ્યું છે, પણ એક બોર્ડ મારેલું છે અને એમાં લખ્યું છે કે 15મું નાણાં પંચની યોજના હેઠળ આ રસ્તો બનાવવામાં આવે છે. સન્મુખ કાળિયા નામના વ્યક્તિ છે, એમના ઘરથી મુખ્ય રસ્તા સુધી આ રસ્તો, ચિકારપાડાનો રસ્તો, ચિકારપાડા ફળિયાનો રસ્તો બનાવવામાં આવે છે. 1 લાખ રૂપિયાની ગ્રાન્ટ છે, 22-23ની યોજના છે, પણ રસ્તો ફક્ત કાગળ ઉપર છે, રસ્તો ત્યાં બન્યો જ નથી. રસ્તાનો વિકાસ ફક્ત કાગળ ઉપર છે. વિકાસ કોના નામનો થયો છે, વિકાસ કોણે કર્યો છે એ પણ એક તપાસનો વિષય છે, પણ ત્યાં રસ્તો આજ દિન સુધી બનાવવામાં નથી આવ્યો. બોર્ડ છે, એ બોર્ડ ઉપર લખ્યું છે 15મું નાણાં પંચ યોજનાનું બોર્ડ છે, ટીડીઓના હસ્તક આવે છે, પણ રસ્તો બન્યો નથી. રસ્તો ગયો ક્યાં? બોર્ડ મારી દેવામાં આવ્યું છે, નામ પણ લખી દેવામાં આવ્યું છે, રકમ પણ લખી દેવામાં આવી છે, 1 લાખ રૂપિયાથી વધુની રકમનો 94 મીટરનો રસ્તો, પણ રસ્તો બનાવવામાં નથી આવ્યો. 22-23ની ગ્રાન્ટ છે. વિકાસ વિકાસ વિકાસની વાતો તો થાય છે, પણ વિકાસ કોનો થાય છે? વિકાસ ભ્રષ્ટાચારીઓનો થાય છે. વિકાસ ફક્ત ને ફક્ત સત્તામાં બેઠેલા લોકોનો વિકાસ થાય છે, બાકી આમ જનતાનો વિકાસ થતો નથી. આમ જનતાના નામે વિકાસ કરી લેવાનું આયોજન થાય છે, પણ આમ જનતાનો વિકાસ થતો નથી.
જોવાનું રહેશે આગામી સમયમાં ટીડીઓ સાહેબને પણ સવાલ કરવામાં આવશે કે આ રસ્તો ગયો ક્યાં છે, બન્યો તો ગ્રાન્ટ ક્યાં ગઈ છે, એ પણ સવાલ પૂછવામાં આવશે. એસઓ સાહેબને પણ પૂછવામાં આવશે કે તમે કમ્પ્લીટ સર્ટિફિકેશન જોયું હતું તો કયો રસ્તો જોયો હતો? તલાટી સાહેબને પણ પૂછવામાં આવશે કે તમે કમ્પ્લીટ સર્ટિફિકેટ જોયું તો કયો રસ્તો જોયો હતો, કે પછી એઆઈના જમાનામાં તમે પણ ફોટો પાડી જીઓ ટેગ કરી પૈસા તમારા ખિસ્સામાં ટેગ કરી દીધા હોય એવું લાગી રહ્યું છે. અને કુરેલિયા ગામના ચિકારપાડા ફળિયાના લોકોની સમસ્યા ક્યારે હલ થાય છે આ રોડ બાબતે?
જી કાકા, આપને આ ગામમાં શું સમસ્યા થઈ રહી છે?
આ રસ્તો આ ખરાબ 20-22 વર્ષ થયા, આ રસ્તો બન્યો નહીં હજુ સુધી.
આગળ રસ્તાની તમે પ્રોસેસ કરી હતી?
કરી.
કોને કરી હતી? કોને જાણ કરી હતી કે આ રસ્તા માટે?
સાહેબને લોકને.
સરપંચ લોકને. સરપંચ લોકે શું જવાબ આપ્યો તમને?
આવ્યા જ નહીં, કે આવ્યા આવ્યા આવ્યા, આવે જ નહીં.
ઓકે, પછી તમે આગળ જાણ કરી? સરપંચથી આગળ જાણ કરી?
જાણ હમણાં કરી ખાલી.
ક્યાં કરી જાણ?
અહીં પંચાયતમાં.
ઓકે, પંચાયતમાં જાણ કર્યા પછી કંઈક નિવારણ આવ્યું તમારું?
કઈ નહીં, મેડમ તલાટે કોઈ આવે નહીં.
હા.
આવે પણ જોઈને નાખી જાય ખાલી.
જી બેન, આપને આ ગામમાં જે રોડની સમસ્યા છે એ સમસ્યામાં તમને શું શું તકલીફો પડી રહી છે?
એવો નહીં સર, આ 20 વર્ષથી મેં સરપંચમાં હતી, મેં માજી સરપંચ છું. 20 વર્ષથી આ રસ્તો અમે બનાવેલો, તે પછી ગ્રાવલ કે મેટલ કે કોઈ અમને નાખી આપ્યું નથી. કાયમ અમે ચોમાસામાં કોઈ બી બીમાર પડે તો 108 અમારી ઘર સુધી નથી આવતી ને અહીંયાથી અમારે જોડીમાં કેવી તેવી રીતે અમારે રોડ સુધી લઈ જવું પડે. આટલી તકલીફ હોવા છતાં જો અમે સરપંચને જાણ કરી, વહીવટદારને પણ જાણ કરેલી, એ લોકોએ એમને એમ કીધું કે અત્યારે રેલને એવું આવે એટલે અમે પછી વરસાદ રહી જાય પછી અમે નાખી આપીશું, પણ આજ સુધી એ લોકોએ નાખી આપ્યું નથી. ને તલાટી મેડમને એ લોકો જોઈ ગયા કે અમે ગ્રાવલ નાખી આપીએ, પણ એ લોકોએ અમને નાખી આપ્યું નથી.
કેટલા વર્ષોથી આવો છે?
આ 15 વર્ષ થઈ જવાનો.
15 વર્ષથી રોડ તમારા આ જ રીતનો છે?
આ જ રીતનો છે. દર વર્ષે સાહેબ 6 થી 7 હજાર રૂપિયા ખર્ચ કરીને અમે જાતે બનાવતા છે, અમે જાતે બનાવીએ.
આ રસ્તાના સમસ્યામાં આ ગામ તમારું જે આ રોડ છે એમાં કેટલા અવર જવર કરવાવાળા છે, કેટલા ઘરો છે?
અહીંયાથી ઘણા ઘરો છે સાહેબ. આ બિનારવાળા બી બધા ચાર ને એવા અહીંયાથી જ લઈ જાય ને અમારે નહીં તો ટોટલ આખો દિવસમાં 400-500 ગાડી અહીંથી નીકળે.
400-500 ગાડી નીકળતી છે.
હા,
છતાં તમારે સરકાર કોઈ જવાબ નથી આપતો.
હા.
જી, આપ આ ગામમાં જ તમારા બે રસ્તાઓ છે, એ રસ્તા વિશે કઈ રીતના છે?
હા, આ રસ્તા છે ને એક ભીનાર ગામનો ને એક કુરેલિયાના જોઈન્ટ રસ્તા છે. એમાં અમારે ભીનારવાળા બી જવાનું રહે ને કુરેલિયાવાળા બી જવાનું રહે. આ રસ્તા આજે 10 વર્ષ થઈ ગયા છે પણ હજુ સુધી બન્યા નથી, કારણ કે અડધો રસ્તો બનેલો છે ભીનારવાળો, તેમાં બનેલામાં જ બનાવ્યા કર્યા એ લોકોએ. પછી જ્યાંથી અધૂરું હતું ને ત્યાંથી એ લોકો હજુ બી બનાવ્યું નથી. આજે 10 વર્ષ થઈ ગયા છે, પણ હવે અમારે એમ્બ્યુલન્સ આવે એમાં એમ્બ્યુલન્સ પણ નથી આવતી ને અમારે પછી ટુ વ્હીલ બી નીકળવાની અઘરું પડે એવું છે એમ. અત્યારે અમે જેમ તેમ જેમ તેમ કરીને ગાડી લઈને ચારને એવું લાવતા છે.
જી, હવે આ તમે સરપંચને જાણ કરી છે તો સરપંચ શું કહેવા માંગે છે આ બાબતે?
સરપંચ આવતા જ નથી, જોતા જ નથી અહીંયા. સરપંચને બી કીધું પણ સરપંચ બી નથી આવતા. આજે 10 વર્ષથી અમે આ તકલીફમાં છીએ એમ.
જી, હવે તમે જે બે ગામ વચ્ચે અવર જવર થઈ રહી છે એ બે ગામના રસ્તા અડધા બન્યા છે કે પછી પૂરેપૂરા બન્યા જ નથી?
પૂરેપૂરા બન્યા જ નથી, અડધા જ બનાવ્યા એ લોકોએ. અમારે બી એ જ પ્રોબ્લેમ છે ને કુરેલિયાવાળાને બી આ જ પ્રોબ્લેમ છે એમ.
તમે આ ગામમાં જે સમસ્યા ઊભી થઈ છે રોડની, એ રોડની સમસ્યામાં તમે જાતે બી રોડ બનાવ્યા છે એ વાત કરી છે તમે, તો તમે કેટલી મહેનતો કરી છે આના માટે?
હા, આના માટે ગયા વર્ષે જેસીબી લાવી અમે, 8-10 હજાર રૂપિયા જેવો ખર્ચો કર્યો ને માધુભાઈ, આપણે માજી આ માધુભાઈ ખરા કે નહીં, તાલુકા પંચાયતના સભ્ય, એને પણ રિક્વેસ્ટ કરેલી, પણ એ કહે કે હમણાં ચોમાસું ચાલે એટલે નદીમાંનું પાણી આવે. અમે તે પણ માન્યું. પછી અમે જાતે ખર્ચો કર્યો. તે ગયા વર્ષે અમે ખર્ચો કર્યો કે અમારા ઘૂંટણ જેટલા ખાડા હતા અમે પૂરાણ કરવા ખર્ચો કર્યો. પછી આ વખતે વરસાદ જ્યારે આવ્યો ત્યારે ઘૂંટણથી થોડાક નીચે ખાડા હતા, એટલે અમે પંચાયતમાં જઈને કીધું, તલાટી મેડમને કીધું કે મેડમ હવે અમને વધારે નહીં તો 2-3 ટ્રેક્ટર બી છેલ્લા અમે ગ્રાવલ કે હાડમુરુમ લાખી આપો. તો મેડમ કહે કે કંઈ નહીં, હું આવીને જોઉં. હવે મેડમ આવીને તે દિવસે જોઈ ગયા, પછી અમારી પર રિપ્લાય કંઈ જવાબ આવ્યો નથી. એટલે હવે અમારે તમારો સહારો લેવું પડે.